નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે giftdeed અને will એટલે કે વસિયતનામા વચ્ચે શું અંતર રહેલું છે અને આ બંનેનો અમલ કેવા સંજોગો દરમિયાન કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજે આપણે વિસ્તારથી આ વિષય સમજીએ. તો દર્શક મિત્રો, giftdeed અને will એટલે કે વસિયતનામું એ બે અલગ અલગ પ્રક્રિયા છે, પરંતુ આ બંનેનું જે કાર્ય છે એ એક જે માલિકી છે, જે milkat ધરાવનાર વ્યક્તિ છે એ વ્યક્તિ બીજી વ્યક્તિને તેની milkat આપે છે, સોંપે છે, ત્યારે આ જે છે giftdeed અને વસિયતનામું એટલે કે will એનો ઉપયોગ કરવામાં આવે છે. દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે giftdeed એટલે શું? તો giftdeed એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ હયાત હોય અને કોઈ અન્ય વ્યક્તિને પોતાની જે પણ પ્રોપર્ટી છે એ સંપૂર્ણ પ્રોપર્ટી અથવા પ્રોપર્ટીનો કોઈ પણ પ્રકારનો હિસ્સો, માત્ર એક હિસ્સો કે બે હિસ્સો એ કોઈ વ્યક્તિને ગિફ્ટ તરીકે આપવા માંગતી હોય, એ પછી ઘરના સભ્યો હોય કે બહારના સભ્યો હોય, પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ હયાત હોય અને મિલકતનો માલિક એ કોઈ અન્ય વ્યક્તિને ગિફ્ટ તરીકે પોતાની milkat આપવા માંગે છે, તો એ વસ્તુને જ્યારે લખાણ તરીકે ઉપયોગ થાય એનો, તેને આપણે giftdeed કહીશું. દર્શક મિત્રો, તેની જગ્યાએ જ્યારે કોઈ વ્યક્તિ હયાત હોય અને will બનાવી હોય તો એના જેટલા પણ પારિવારિક જે કુટુંબો છે, કુટુંબની અંદર એમના જે પણ વારસદારો છે, વારસદારો વચ્ચે તેમની પોતાની સંપત્તિને વહેંચવામાં આવે છે અને સંપત્તિનો કેટલા ટકા હિસ્સો કયા વારસદારને આપવો અથવા ન આપવો એ બધું જે પણ એમને નિશ્ચય કરીને જે તે એમને લખાણ હોય છે એ advocate અને કોઈ બે અન્ય સાક્ષીની હાજરીની અંદર તેઓ will બનાવે છે, જે માલિકી હક ધરાવે છે તે વ્યક્તિ દ્વારા. તો એ જે લખાણ છે એ લીગલી ગણાય છે. અને દર્શક મિત્રો, એની અંદર દર્શાવેલ જે પણ એમના અરજદારોના નામ છે અને તેમને જે જે હિસ્સો દર્શાવેલ હોય કે મારી આ જમીન અથવા મારું આ ઘર એ મારા મોટા દીકરાને અને આટલી જમીન અને આટલું જે બીજા નંબરનું ઘર છે એ મારા નાના દીકરાને, મારી દીકરીઓને આટલા લાખ રૂપિયા આપવાના, એ વગેરે વગેરે જે પણ મિલકતનું વિવરણ સાથે, વ્યક્તિના નામ સાથે અને કેટલો હિસ્સો કોને આપવો તે દરેક બાબતને દર્શાવતું એક પત્રક, જેને આપણે વસિયતનામું કહીશું. આ વસિયતનામું દર્શક મિત્રો એ advocate ની હાજરીમાં જ બને છે અને આ જે વસિયતનામું છે તેની અંદર દર્શાવ્યા પ્રમાણે જે તે વ્યક્તિને એ જે milkat છે એનો હિસ્સો પ્રાપ્ત થાય છે.
હવે આનો અમલ ક્યારે થાય છે એ જાણીએ. તો દર્શક મિત્રો, જ્યારે જે વ્યક્તિ giftdeed બનાવે છે, એટલે કે ગિફ્ટ આપે છે કોઈ પણ વ્યક્તિને milkat, ત્યારે એ વ્યક્તિ જીવિત હોય છે. જે milkat ધારણ કરનાર વ્યક્તિ હોય છે એ જીવિત હોય છે અને જીવિત હાલતમાં જ એ બીજી વ્યક્તિને જેણે પણ ગિફ્ટ તરીકે તેમની milkat આપવા માંગે છે, એ milkat આપનાર વ્યક્તિ અને જે milkat ધારણ કરનાર છે એ વ્યક્તિ બંને વચ્ચે આ ગિફ્ટ ડીડનો એક કરાર થાય છે અને દર્શક મિત્રો, એનું રજિસ્ટ્રેશન કરવામાં પણ આવે છે. એટલે એક વખત giftdeed બની ગયા પછી, એનું રજિસ્ટ્રેશન થયા પછી જો પાછળથી કોઈ પણ સમસ્યા આવે તો એ જે ગિફ્ટ ડીડનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને રદ કરવું એ મુશ્કેલ છે. થઈ તો શકે છે પરંતુ મુશ્કેલ છે. એટલે કાનૂની પ્રક્રિયા પણ એ આપણે ગણી શકીએ છીએ. તેની જગ્યાએ દર્શક મિત્રો, જો કોઈ પણ વ્યક્તિ will બનાવી છે અને વીલની અંદર તેના જેટલા પણ પ્રોપર્ટીના વિભાગ છે એ એમના દરેક જે દીકરા દીકરીઓ છે તેની અંદર હિસ્સા પ્રમાણેનું એમણે લખાણ કર્યું છે અને બે સાક્ષીઓને હાજરીની અંદર તેમણે સાઇન પણ કરી છે. દર્શક મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખવા જેવી છે કે જ્યારે પણ will બનાવવાની હોય ત્યારે કૌટુંબિક કે ઘરના સભ્યો સાક્ષી તરીકે રહી શકે નહીં. સાક્ષી હંમેશા કોઈ પણ બહારના વ્યક્તિ જ હોય એ આવશ્યક છે. તો દર્શક મિત્રો, જ્યારે will બનાવનાર વ્યક્તિ એ પોતાની રીતે જે હિસ્સા અંદર વિવરણ કરે છે હિસ્સાનું, milkatનું, કે કોને કેટલો હિસ્સો આપવો જોઈએ, તો આ એક will છે એનું રજિસ્ટ્રેશન કરવું એ ફરજિયાત નથી, પરંતુ એ જે will છે એ વકીલની હાજરીમાં જ થવી જોઈએ, એ આવશ્યક છે. તો દર્શક મિત્રો, વીલનું રજિસ્ટ્રેશન કરવું એ આવશ્યક નથી, પરંતુ દર્શક મિત્રો, જો એ વ્યક્તિ હયાત ન હોય તેવા સંજોગો દરમિયાન જ વીલનો અમલ થતો હોય છે. એટલે ધારો કે કોઈ એક વ્યક્તિ will બનાવી છે અને વ્યક્તિ હયાત છે ત્યાર સુધી એ જે will છે એનો અમલ નહીં થઈ શકે. એનો અમલ હંમેશા જે વ્યક્તિ will બનાવેલ હોય એ વ્યક્તિના અવસાન પછી જ એનો અમલ થતો હોય છે. એટલે સૌથી મોટું અંતર એ છે કે ગિફ્ટ ડીડની અંદર જ્યારે વ્યક્તિ હયાત હોય ત્યારે જે વ્યક્તિને ગિફ્ટ રૂપે જે પણ milkat આપવા માંગતી હોય એ એની હયાતીમાં જ આપવાની હોય છે અને રજિસ્ટ્રેશનને બધી જ પ્રક્રિયા જે કાનૂની છે એ એ પ્રમાણે જ કરવાની હોય છે. એની જગ્યાએ જે will છે, એટલે કે વસિયતનામું છે, એ હંમેશા વ્યક્તિના અવસાન પછી જ જે milkat ધારણ કરનાર વ્યક્તિએ વસિયતનામું બનાવેલ છે એ વ્યક્તિના અવસાન બાદ તેના જેટલા વારસો છે તેમને આ વીલની જે તે વિવરણ પ્રમાણેની milkat પ્રાપ્ત થશે. બીજી વાત એ છે દર્શક મિત્રો કે જ્યારે પણ આ ગિફ્ટ ડીડનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે ત્યારે જે તે રાજ્ય પ્રમાણેની તેની સ્ટેમ્પ ડ્યુટી નક્કી કરવામાં આવે છે અને તેનું રજિસ્ટ્રેશન કરાવતી વખતે સ્ટેમ્પ ડ્યુટી પણ ભરવામાં આવતી હોય છે. તેની જગ્યાએ સરળતા એ છે કે જ્યારે વસિયતનામું બનાવેલ હોય તો તેની અંદર કોઈપણ પ્રકારની સ્ટેમ્પ ડ્યુટી ભરવાની નથી આવતી. બીજું કે એનું રજિસ્ટ્રેશન કરાવો તો વધુ સારું, પરંતુ જો રજિસ્ટ્રેશન વસિયતનામાનું ન કરાવેલ હોય તો પણ એ માન્ય ગણાય છે. પરંતુ દર્શક મિત્રો, જો કોઈ વ્યક્તિ એ જે વસિયતનામું છે એની અંદર જો વડીલોપાર્જિત મિલકતનું will બનાવી હોય અને તેની અંદર 4 કે 5 દીકરા હોય અને એની અંદર માત્ર 3 કે 4 દીકરાઓના જ નામ લખ્યા હોય, તો દર્શક મિત્રો, જે પણ વડીલોપાર્જિત milkat હોય છે તેની અંદર વસિયતનામામાં એ અલગ અલગ જે હિસ્સા લખે છે કે મારા મોટા દીકરાને આટલી milkat મળવાની છે, નાના દીકરાને આટલો મારે આપવાનો છે હિસ્સો, તો તેની અંદર જો દર્શક મિત્રો વસિયતનામાની અંદર વડીલોપાર્જિત milkat હોય અને તેની અંદર કોઈ પણ એક દીકરાને વધુ વધુ ના આપી હોય, ઓછી આપી હોય, અથવા તો કોઈ દીકરાને અંદર આપી જ ન હોય કે મારા દીકરાને કશું જ નથી આપવું, તો તેવું એ જે will છે એ માન્ય નહીં ગણાય, કારણ કે વડીલોપાર્જિત મિલકતની અંદર દીકરા દીકરીનો એક સમાન અધિકાર હોય છે. તો તેવી જે વસિયતનામું હોય છે અથવા will હોય છે તો એને માન્ય નહીં ગણાય અને જે તે વ્યક્તિનું વિલની અંદર નામ લખવામાં નહીં આવ્યું હોય એ કાનૂની રાહે પછી આગળ કાર્યવાહી કરી શકે છે. દર્શક મિત્રો, તો જે giftdeed છે અને will છે એટલે કે વસિયતનામું, તેની અંદર આ ખૂબ જ મોટું અંતર છે કે giftdeed એ હયાતીની અંદર જ વ્યક્તિને આપી દેવામાં આવે છે અને વસિયતનામું છે એટલે કે will છે એ મરણ પછી જે તે વ્યક્તિ milkat ધરાવે છે એના અવસાન પછી એનો અમલ થાય છે. દર્શક મિત્રો, બીજી વાત એ છે કે જ્યારે ગિફ્ટ ડીડની અંદર તમારો એક વખત રજીસ્ટર થયા પછી એને રદ કરાવવું થોડું મુશ્કેલ છે, કાનૂની પ્રક્રિયા લાંબી છે. પરંતુ વિલને જો એક વખત બનાવી દીધી અને ત્યારબાદ જે તે will બનાવનાર વ્યક્તિ છે એને એવું લાગે કે મારા વિલની અંદર સુધારો વધારો કરવો છે, તો દર્શક મિત્રો સરળતાથી એ વિલને ફાડી શકે છે અને બીજી નવી will પણ બનાવી શકે છે. એટલે ખૂબ જ એક સરળ પ્રોસેસ છે કે will દ્વારા જો વસિયતને કોઈને પણ આપવામાં આવે તો તેની અંદર ખર્ચો ઓછો થાય છે, જ્યારે ગિફ્ટ ડીડની અંદર આપવામાં આવે ત્યારે એની અંદર ખર્ચો થોડો થાય છે. તો દર્શક મિત્રો, આ રીતે વસિયતનામું અને જે giftdeed છે એ બંને પ્રક્રિયા દ્વારા મિલકતનું એકબીજા વ્યક્તિને ટ્રાન્સફરેશન થઈ શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.